ગણેશાય નમઃ. આજે આપણે વાત કરીએ સંકટ ચોથ. દેવી ગિરજાએ સાક્ષાત પરબ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી અને બાર વર્ષ સુધી કઠોર તપસ્યા કરી. વ્રત અને સાધનાની સાથે ઓમ ગમ ગણપતિના જાપ કર્યા. સતત જાપના ફળ સ્વરૂપે ચોથના દિવસે મધ્યાહન સમયે સ્વર્ણ કાંતિયુક્ત ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો. આ કારણે બ્રહ્માએ પણ ચોથને અતિશ્રેષ્ઠ વ્રત બતાવ્યું. જુદા જુદા પુરાણોમાં કહેવામાં આવેલી કથાઓના આધારે વરદમૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન ગણપતિની આરાધના કરી. આ કારણે ચતુર્થીને વરદ મૂર્તિને ઘરમાં સ્થાપિત કરી વરદાને મધ્યાહે તથા સંકટ ચોથને રાત્રિએ ગણપતિની ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સાથે વરદમૂર્તિ ભક્તિ પ્રાપ્તિનું વરદાન આપ્યું. વ્રત કરનારાઓએ માટે વ્રત કરનારાઓ માટે વરદ ચોથના મધ્યાહને પહેલા અને સંકટ ચોથના સાંજના સમયે સ્નાન વગેરે પૂર્ણ કર્યા પછી પવિત્ર થઈ શ્રી ગણેશજીની પૂજા કરવાનું સૂચવ્યું છે. પછી વૈદિક અને પૌરાણિક મંત્રોથી પૂજા કરવી જોઈએ. એમાં પુષ્પ, ચોખાથી આહવાન તથા આસન, જળથી પગ ધોવા, જળથી અર્ઘ્ય આપવું, શુદ્ધ જળ, પંચામૃત, ગંગાજળ તથા પુનઃ શુદ્ધ જળ તથા ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. યજ્ઞોપવિત તથા વસ્ત્ર, ચંદનથી તિલક, ચોખા, પુષ્પ અને પુષ્પની માળા, દુર્વા, સિંદૂર, અબીલ ગુલાલ, હળદર, કંકુ, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ તથા મોદકનો નિવેદ, આચમન, ઋતુફળ, પાન તથા દક્ષિણા અર્પણ કરવા અને આરતી તથા પુષ્પાંજલિ, પ્રદક્ષિણા તથા પ્રાર્થનાની વિધિની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. ચોથના રોજ ચંદ્રોદય થાય ત્યારે ભગવાન ચંદ્રને પણ જળ અર્ઘ્ય તથા ધૂપ, દીપ, નિવેદ વગેરેથી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા જોઈએ. ઓમ ગમ ગણપતિ નમઃનો મહામંત્રનો જાપ કરવો જોઈએ. આ ચોથના રોજ નિરાહાર વ્રત રાખીને બીજા દિવસે અથવા ચંદ્રોદય પછી પારણા કરવાનું સૂચવ્યું છે. ચોથનું વ્રત તથા ભગવાન શ્રી કૃષ્ણની આરાધનાથી ભક્તિ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સાથે ધન, સંપત્તિ, વૈભવ અને સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુ પ્રાપ્ત થશે. બંધનો અને સંકટોમાંથી પણ મુક્તિ મળે છે. તો આવો છે ચોથનો મહિમા. જય શ્રી ગણેશ.